હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે અમારી YouTube channel Kalp physiotherapy and fitnessમાં. તો ઘણાને શિયાળો આવતા જ ખંભાનો દુખાવો જૂનો હોય છે, પાછો ચાલુ થઈ જતો હોય છે, અથવા તો જેમને અગાઉ ફ્રોઝન શોલ્ડર થયેલો છે, ડાયાબિટીસ છે અથવા તો ચિકનગુનિયા થયેલો છે, એમને આ પ્રોબ્લેમ વધારે રહી છે કે ખંભો જકડાઈ જાય છે, બરાબર? ફ્રોઝન શોલ્ડરમાં સારું થઈ ગયું હોય છે છતાંય શિયાળો આવતા તમને એમાં દુખે છે, અથવા તો ચિકનગુનિયા અગાઉ થયેલો છે પછી તમને બધા સાંધા દુખે છે. તો આપણે વાત કરશું આજે કે ખંભા માટે તમારે કેવી કાળજી રાખવી અને તમારે કઈ કઈ કસરતો કરવી જેથી તમે ઘરે બેઠા જ જકડાઈ ગયેલા ખંભામાં રાહત મેળવી શકો છો. તો વાત કરીએ આપણે આ વિડીયોમાં બધા પ્રશ્નોની. તો વિડીયો છેલ્લે સુધી જોજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરવાનું ના ભૂલતા. તો ચલો વાત કરીએ કે તમારે શું કાળજી રાખવાની છે. તો હવે તમારો ખંભાનો દુખાવો ઠંડી આવતા ચાલુ થાય છે એટલે ફર્સ્ટ ઓફ ઓલ તો તમારે ખભામાં ગરમ શેક કરવાનો છે. ઠંડી વધવાના લીધે તમારા સ્નાયુ, સાંધા એ બધું જકડાઈ જાય છે. પ્લસ આપણે શિયાળામાં હલનચલન ઓછું કરી દઈએ છીએ, આપણું બેઠાડું જીવન થઈ જાય છે, જેના લીધે સાંધા અને ખંભો વધારે જકડાઈ જાય છે, બરાબર? અને આગળ આપણે જે વિડીયો મૂક્યો હતો કે ફૂલ બોડીની એક્સરસાઇઝ કઈ રીતે કરવી, એમાં પણ મેં તમને કીધેલું હતું કે આપણે હલનચલન રાખવાનું છે, એટલે તમારે ખંભાને મૂવ કરતો રહેવાનો છે, બરાબર? ખંભો જો તમે હલાવશો નહીં, ખંભાની પૂરી મૂવમેન્ટ નહીં કરો તો ખંભો જકડાઈ જ જવાનો છે. એટલે પહેલી વાત કે તમારે ગરમ શેક રાખવાનો છે, બીજી વાત કે તમારે ખંભાને પૂરી હલનચલન કરવાની છે, એની પૂરી મૂવમેન્ટ કરવાની છે. હવે પૂરી મૂવમેન્ટ કરવા માટે આપણે એની કસરત કરવી પડશે, બરાબર? તો આપણે આગળ વિડીયોમાં જોશું કે એના માટે તમે ઘરે બેઠા ખંભાની કેવી કસરત કરી શકો છો. હવે બીજી વાત એ ધ્યાન રાખવાની છે કે તમારા બોડીમાં પૂરતા ન્યુટ્રિશન હોવા જોઈએ, એટલે કે કેલ્શિયમ છે, વિટામિન ડી છે. તમે વિટામિન ડી છે તડકામાં બેસીને લઈ શકો છો અથવા તો એની ટેબ્લેટ લઈ શકો છો, બરાબર? કેમ કે કેલ્શિયમના એબ્ઝોર્પ્શન માટે વિટામિન ડી ખૂબ જ જરૂરી છે અને કેલ્શિયમ આપણા હાડકાં અને સ્નાયુઓ માટે જરૂરી છે. એટલે વિટામિન ડીની તમે કાળજી રાખો કે એ તમારા શરીરમાં પૂરતા પ્રમાણમાં છે કે નહીં. તો હવે આગળ વાત કરીએ આપણે કસરતની કે તમે ઘરે બેઠા કેવી કસરત કરી શકો છો જેનાથી તમારા ખંભામાં આરામ મળે. પહેલાં તો તમારે આવી રીતે બેડ ઉપર અથવા તો ચેર ઉપર બેસી જવાનું છે. પછી પોતાના બંને હાથને ભેગા રાખીને ઉપર કરવાના છે, બરાબર? આવી રીતે જેટલા થાય એટલા ઉપર કરવાના છે. જો તમને દુખાવો વધારે છે તો તમારાથી થાય એટલા જ કરવાના છે, પૂરી મૂવમેન્ટ કરવાની જરૂર નથી. ધીરે ધીરે તમે રોજ કસરત કરશો એટલે રોજ પૂરો ખંભો ઉપર થશે, બરાબર? આવી રીતે દસથી પંદર વાર ઉપર કરવાનું છે. હવે બીજી એક્સરસાઇઝમાં તમારે સાઈડમાંથી બંને હાથ ઉપર કરવાના છે. પેલું આપણે ફ્રન્ટમાં કર્યા હતા આગળથી, આમાં બંને હાથ સાઈડમાંથી કરવાના છે. ખાસ ધ્યાન રાખવાનું છે તમારા હાથ આગળ ન આવી જવા જોઈએ.
હવે થર્ડ એક્સરસાઇઝમાં તમારે શોલ્ડર આવી રીતે નાઇન્ટી ડિગ્રી રાખી દેવાના છે, બરાબર? અને બંને હાથ કોણીમાંથી વાળેલા. પછી તમારે ખભાથી પાછળ લઈ જવાના છે હાથ. આમાં ધ્યાન રાખવાનું છે કે કોણીથી હાથ હલવા ન જોઈએ. આવી રીતે જેમ વિડીયોમાં બતાવવામાં આવ્યું છે એમ પ્રોપર તમારે ખંભાથી જ પાછળ લઈ જવાના છે, કોણીમાંથી સીધા નથી કરવાના. આમાં રોંગ મેથડ એવી થશે, તમારાથી મિસ્ટેક એ થશે કે તમે કોણીમાંથી હાથ સીધા કરી દેશો, બરાબર? આવી રીતે આ મેથડ રોંગ છે. કોણીમાંથી હાથ વળેલા જ રહેવા જોઈએ, ખંભેથી પાછળ જવા જોઈએ, બરાબર? આ રાઈટ મેથડ છે, એટલે ધ્યાન રાખીને આ એક્સરસાઇઝ કરવાની છે. હવે ફોર્થ એક્સરસાઇઝમાં આપણે સ્ટ્રેચ લેવાનો છે. કોઈ પણ દિવાલના ટેકે તમારે આવી રીતે સ્ટ્રેટ ઊભું રહી જવાનું છે અને તમારા ખંભા આગળ કરીને, એટલે કે હાથ ઉપર કરીને તમારે સ્ટ્રેચ લેવાનો છે. દસ સેકન્ડ જેવો હોલ્ડ રાખવાનો છે, પછી હાથ ધીરે ધીરે નીચે લઈ આવવાના છે. આ એક્સરસાઇઝમાં તમારે કોઈ પણ લાકડી લઈ લેવાની છે અને દિવાલને ટેકે આવી રીતે સીધું ઊભું રહી જવાનું છે અને પછી લાકડીની મદદથી તમારે હાથને, બંને હાથને, બંને હાથથી જ આ એક્સરસાઇઝ કરવાની છે. બંને હાથથી લાકડી ઉપર કરવાની છે. આવી રીતે જ્યાં સુધી લાકડી તમારાથી જાય છે ત્યાં સુધી લઈ જવાની છે. ત્યાં બેથી ત્રણ સેકન્ડ હોલ્ડ રાખવાનો અને પછી ધીરે ધીરે નીચે લઈ આવવાની છે. આ પણ દસથી પંદર વાર કરવાની છે. લાકડીની મદદથી આપણે બીજી એક્સરસાઇઝ કરવાની છે, જેમાં તમારે લાકડીના બંને એન્ડ આવી રીતે વિડીયોમાં જેવી રીતે બતાવીએ છીએ એવી રીતે પકડી લેવાના છે અને જે હાથમાં દુખાવો છે એ હાથને આપણે ઉપર લઈ જવાનો છે, અથવા તો તમે બંને હાથમાં કરો તોય ચાલે, બરાબર? નીચેના હાથનો સપોર્ટ લઈને આપણે બીજો હાથ ઉપર સુધી લઈ જવાનો છે, જ્યાં સુધી તમારો હાથ પહોંચે ત્યાં સુધી. એવી રીતે તમે એક હાથમાં અથવા તો બંને હાથમાં, જો તમને દુખાવો છે તો બંને હાથમાં પણ કરી શકો છો. હવે લાકડીથી જ આપણે ત્રીજી કસરત કરશું કે તમારે પાછળ ઊંધા ફરીને સીધું ઊભું રહી જવાનું છે અને લાકડીને પાછળની બાજુ ધક્કો મારવાનો છે અને હાથ તમારે પાછળ લઈ આવવાના છે, બરાબર? આ બધી એક્સરસાઇઝ તમારે દસથી પંદર અથવા તો પંદરથી વીસ, તમારાથી જેટલું થાય છે એટલું કરી શકો છો. અને પ્લસ આ બધી એક્સરસાઇઝ સાથે તમારે ગરમ શેક કરવાનું નથી ભૂલવાનું. હવે લાકડીથી જ આપણે ચોથી એક્સરસાઇઝ કરશું કે તમારે એક હાથને ઉપર રાખવાનો છે અને એક હાથને નીચે રાખવાનો છે, બરાબર? આવી રીતે વારાફરતી તમે હાથ બદલાવી શકો છો. એક હાથમાં દસ રિપીટેશન થઈ જાય એટલે તમે બીજો હાથ ઉપર અને બીજો હાથ, એક હાથ નીચે એક હાથ ઉપર કરી શકો છો. આવી રીતે કરવાનું છે, વ્યવસ્થિત જોઈ લેજો.
કયો હાથ ઉપર અને કયો હાથ નીચે? તો કે જે હાથ તમને દુખે છે એ હાથ નીચે રાખવાનો, અથવા તો તમે જો બંને ખંભાથી કરો છો તો વારાફરતી તમે એક પછી એક ઉપર નીચે કરી શકો છો. તો આ હતી ખંભા માટેની બધી કસરતો, જે બધી કસરતો તમે ઘરે બેઠા કરી શકો છો. અને બીજું કે તમારે ગરમ શેક કરવાનું છે, બરાબર? તો આવી બધી નાની નાની બાબતોની કાળજી લઈને તમે ઘરે બેઠા જ ખંભાનો દુખાવો મટાડી શકો છો. તો વિડીયો આગળ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.